Crime division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાપી નગરીના છરવાડા ગામ ખાતે ભારતી વિલા ગાર્ડન ટાઉનશીપ ખાતે આશરે સાડા ત્રણ એકરમાં એક અતિ સુંદર રમણીય એવું ભારતીબા વિલા ક્લબ એન્ડ રિસોર્ટને બે વર્ષ પૂર્ણ થતા ત્રીજા વર્ષમાં મંગળ પ્રવેશ કર્યો. લોકપ્રિય એવી સુંદર સ્વચ્છ એવી વાપી નગરીના છરવાડા ગામ ખાતે ભારતી વિલા ગાર્ડન ટાઉનશીપ ખાતે આશરે સાડા ત્રણ એકરમાં એક અતિ સુંદર રમણીય એવું ભારતીબા વિલા ક્લબ એન્ડ રિસોર્ટ ત્રણ સ્ટાર નિર્માણ વાપીના પ્રખ્યાત એવા રવેચી ગ્રુપના ડિરેક્ટર હિંમતસિંહજી જાડેજા તથા ડિરેક્ટર ભારતીબા જાડેજા દ્વારા તારીખ ચાર ચાર બે હજાર બાવીસના રોજ ગુજરાત રાજ્યના પૂર્વ શિક્ષણ મંત્રી આદરણીય ભૂપેન્દ્રસિંહજી ચુડાસમા સાહેબ અને પૂર્વ ગૃહપ્રધાન આદરણીય પ્રદીપસિંહજી જાડેજા સાહેબ અને રાજપીપળા મહારાજ સાહેબ આદરણીય રઘુવીરસિંહજી ગોહિલ સાહેબ, રાજપીપળા યુવરાજ માનવેન્દ્રસિંહજી ગોહિલ સાહેબ તથા મારવાડ રાજસ્થાનના રાજવી પરિવારોને ખૂબ જ મોટી સંખ્યામાં પધારેલ વાપીની જનતા, વાપી નગરપાલિકા પ્રમુખ કાશ્મીરાબેન શાહ તથા અગ્રગણ્ય અભયભાઈ નહાર તથા અગ્રણીઓ આગેવાનોની હાજરીમાં ભવ્યથી ભવ્ય પ્રોગ્રામ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવેલ હતું, જે બે વર્ષના પ્રયાણ પૂરા કરીને ચાર ચાર બે હજાર ચોવીસના રોજ ત્રીજા વર્ષમાં મંગળ પ્રવેશ કરે છે. આ સમય દરમિયાન વેડિંગ ઇવેન્ટ નાની મોટી થઈને અંદાજે સાઠ ઇવેન્ટ સફળતાપૂર્વક કરી, એની સાથોસાથ નાની અને મધ્યમ લગભગ સો જેટલી ઇવેન્ટ કરવામાં આવેલ. એકત્રીસ ડિસેમ્બર હોળી ધૂળેટીની ઇવેન્ટ દ્વારા વાપીની જનતાને ખૂબ જ મનોરંજન અને પૌષ્ટિક શુદ્ધ ઓર્ગેનિક ખોરાક રિસોર્ટના નીલકમલ રેસ્ટોરન્ટ દ્વારા પીરસવામાં આવ્યો. તેમજ સુંદર નયન રમણીય એવું સ્વિમિંગ પુલનો પણ વાપીની જનતાને ભરપૂર આનંદ માણવામાં આવ્યો. આમાં રિસોર્ટને વાપીનો તાજમહેલ કહી શકાય, જે વાપીની જનતા માટે અતિ ઉપયોગી અને લાભદાયી બન્યો અને વિવાહ પ્રસંગ માટે અતિ આવશ્યક બન્યો. આવનાર દિવસોમાં આ રિસોર્ટનું એક્સપેન્શન થઈને ફાઇવ સ્ટાર બનવા જઈ રહ્યું છે, જેમાં અંદાજે સિત્તેર રૂમો, સ્યુટ અને હનીમૂન રૂમ, વલસાડ જિલ્લાના કલ્ચરથી ભરૂચ ભરપૂર માહિતગાર મ્યુઝિયમ તથા inner outer game zone, international level spa centre, video theatre વગેરેનું ભવ્ય આયોજન થઈ રહ્યું છે. વાપીની જનતાને સુવિધામય વધારશે એ વાત ચોક્કસ છે. મનોરંજન અને તેઓની જરૂરિયાતને સંતોષ અપાશે, ન્યાય અપાશે.